હમ ક્યાં પૈસા પડ્યા છે? હે, આયા પૈસા પડ્યા. હારું થયું પૈસા જડી તો ગયા. ગણી જો કેટલા પૈસા છે. હે? ભોળા દાદા તો એમ કહેતા હતા સાત આઠ હજાર રૂપિયા જ છે, પણ આ તો નવ હજાર રૂપિયા છે. પાંચસો રૂપિયા લઈ લઉં, ભોળા દાદાને ખબર નહીં પડે.
હે લાવે એલા, મને પાંચસો રૂપિયા આપતો.
તમને હું કામ પાંચસો રૂપિયા આપું?
તો હું ભોળાને કહી દઈશ તારા પૈસામાંથી પાંચસો રૂપિયા લઈ લીધા.
એ ના રે ના, તોય હું પૈસા નથી દેવાનો હો.
આપ નકર હું માર ખવડાવીશ.
એ હારું હલ્યો.
લાય મને પાંચસો રૂપિયા દે.
તમને હું કામ પૈસા આપું?
તે પાંચસો રૂપિયા લીધા, નકર હું ભોળાને કહી દઈશ.
એ હારું હલ્યો.
હજી પાંચસો પાંચસો રૂપિયા આપ, અમાર બેન હજાર હજાર રૂપિયા થઈ જાય ને.
ના રે ના, હવે હું પૈસા નથી આપવાનો હો.
આપ પાંચસો રૂપિયા, નકર હું ભોળાને કહી દઈશ, માર ખવડાવીશ.
એ હારું, લાવો પાંચસો પાંચસો પાછા હજાર હજાર આપો. એ હવે મારે પૈસા નથી જોતા ને તમને પૈસા નથી આપવા, બધા પૈસા ભોળા દાદાને આપી દો.
હે ઓય બાપા,
પાંચસો પાંચસો રૂપિયા આપતો તો તે નો લીધા, હજાર રૂપિયા લેવા.
હાલ તો એને માર તો ખવડાવવા છે, પાંચસો પાંચસો રૂપિયા પાછો લઈ ગયો.
તે હારું હાલ.
અમથાની વાડી હુંધી જોઈ આવ્યો, ક્યાંય પૈસા જડ્યા નહીં. ક્યાં પૈસા પડી ગયા છે? હે, મારો માણા આવ્યો. હે લ્યા, પૈસા જડ્યા?
કાંઈ પૈસા જડ્યા નહીં.
તો કોને પૈસા જડી ગયા છે?
એ મને પૈસા જડ્યા.
હા, સારું કર્યું લે, તને પૈસા જડી ગયા.
તમે તો કહેતા હતા ને સાત આઠ હજાર રૂપિયા હશે, નવ હજાર રૂપિયા છે.
સારું કર્યું, પૈસા તો જડી ગયા.
ભોળા, તને કઈ ખબર છે?
હું?
તારા પૈસા પડી ગયા તા?
હા.
એમાંથી તારા માણસે પાંચસો રૂપિયા લઈ લીધા.
હે હે લ્યા, તે પાંચસો રૂપિયા લઈ લીધા?
ના રે ના, મેં કાંઈ પૈસા નથી લીધા હો.
તો કેહોન જમરૂક તો કે છે ને.
એ ઈ તો ઈવડા એને બે ને હજાર હજાર રૂપિયા જોતા થા, મેં નો આપ્યા ને તે કે ઈ.
હે હે બાપા, ખોટું બોલો, હાલવા મળો તો.
વાંધો નહીં.
હવે હાલજે અમારી વાડીએથી, તને ખબર પડે.
એ બોલો, અહીંયા કેવા આવ્યા? મેં પૈસા ના લીધા તોય.
હે લ્યા, તે હાસુ પૈસા નથી લીધા ને?
હા, શું કહું ને, મેં કઈ પૈસા ના લીધા.
આ તો તારા ખિસ્સા જોવા દેતો.
આ તો ખિસ્સા જોઈ લ્યો, મારે પૈસા જોતા હોય તો તો હું એમના હજાર રૂપિયા નો લઈ લઉં. તમે તો મને સાત આઠ હજાર જ કીધા થા.
આ ઈ હાસુ તારું. અલે, હાસુ બોલવાના હું તને પાંચસો રૂપિયા ઇનામ આપું.
હે, પાંચસો રૂપિયા મારા?
હા.
તો તો આજ મારે તમને નાસ્તો કરાવવો છે.
આ તે વાંધો નહીં, લે.
એ હારો.
હો? લ્યો બોલો, નાસ્તો મગાવ્યો ને આવ્યા.
ભોળા દાદા બેઠા જ છે ને?
હા બેઠો. તમે શું આવ્યા?
તમને કાંઈ ખબર છે કે નહીં, ટમટમ કાકા બેરા થઈ ગયા.
લ્યો બોલો, ટમટમ બેરો થઈ ગયો તો તો ભારે છે. મેં એના દસ હજાર ઉછીના આપેલા છે. હવે ઈ સાંભળશો તો નહીં, મારે પૈસા કેમ પાછા માંગવા?
તો પણ તમે ટમટમ કાકાને કાગળમાં લખીને આપી દેજો, ટમટમ કાકાને ભોળા દાદા પાસેથી દસ હજાર રૂપિયા લેવાના છે.
તમે તો ઊંધું બોલ્યા.
કોઈ વાંધો નહીં, આપણે ટમટમ કાકાના છોકરાને કહી દેવું તમારે પૈસા લેવાના છે.
હા હા.
લ્યો, જગ્યા કરો, બેહવા જો. ઓય બાપા.
ઊભો થતો, ખાટલે નથી બેહવાનું.
હે, તો હું તો બીજા ખાટલે બેહું.
એ ઈ ખાટલે નથી બેહવાનું.
તમે ત્યાં બેહો, હું તો અહીંયા પંખાની હવા ખાવ.
એટલે તું પંખો તોડી નાખીશ. અલ્યા તો.
એ આવું.
પંખો તોડી નાખી.
શું છે? ઓય બાપા.
તને ના નથી પડી, અહીંયા નથી બેહવાનું એમ.
તો મારે ક્યાં બેહવું?
એ તારે જ્યાં જવું ને જા, અહીંયા નથી બેહવાનું.
યો નાસ્તો આવી ગયો.
હા, નાસ્તો મગાવ્યો હતો ને એટલે અમને કાઢી મૂકતા હતા કા?
હા, તમારે નાસ્તો નથી ખાવાનો.
એમ થોડું હાલે.
ના રે ના.
પણ ઈવડા એને ખાવા ગયો ને. આજ તમે ક્યાં નાસ્તો મગાવ્યો? આજ તો મેં નાસ્તો મગાવ્યો.
એ હારું, બીજું હું?
જા એલા, તું ચાર થાળીઓ લેતા આય, આપણે નાસ્તાના ભાગ પાડી લેવી.
ના રે ના, નાસ્તાના કાંઈ ભાગ નથી પડવાના. તમે એક બે ભજીયા ખાઈને હાલતા થાવ, જાઓ.
તો એક કામ કરવી ભોળા દાદા, આપણે નાસ્તો મગાવવાના વારા રાખી દેવી. આજ તમારો માણસ નાસ્તો લાવ્યો, કાલ તમે નાસ્તો મગાવજો, પછી બકુલભાઈ નાસ્તો મગાવશે, એના બીજા દી હું નાસ્તો મગાવીશ.
ના રે ના, તમારે નાસ્તો મગાવવાનો હોય તેથી તો તમે વાડીએ જ ન આવો તો.
તમારી વાડીએ તો પણ એની આવી જ છે ને રોજ.
ના રે ના, તો એવું નથી રાખવું હો.
હાલો ને હવે આપણે નાસ્તો ખાવા મળો ને.
એ હારું ભોળા દાદા, તમે મરસાના ગોટા ખાજો અને હું બટાટાના ગોટા ખાવ.
ના રે ના, વરસાના ગોટા તો મને નડી જાય હો.
તો એક કામ કરવી, બધાય આંખો બંધ કરીને ગોટા ખાવી, જેના હાથમાં જે ભજીયા આવે એ ખાવાના.
હા, ઈ હાસુ, હાલો.
હાલો, આંખો બંધ કરો બધા.
હે આવડા તો આંખો નથી બંધ કરતા.
હા તમે આંખો જ ના બંધ કરી.
પણ એને આટલું બંધ કરીને ભજીયા ખાવાની મજા નથી આવતી.